જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક એવું જે છે સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે આપણી જે મગફળીનો પાક આપણે જે છે એ વાવેલો હોય તે પાંત્રીસ થી ચાલીસ દિવસનો થાય તો તેમાં આપણે યુરિયા ખાતર નાખવું કે નહીં, અને આપણે જે છે જો યુરિયા ન નાખીએ તો આપણે જે છે કયું ખાતર નાખવું તેના વિશેની વાત આજના આ વિડીયોની અંદર આપણે જે છે કરવી છે. તો આ અમારી યુટ્યુબ ચેનલમાં તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો તમે ખેડૂત મિત્રો આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આજનો આ વિડીયો જે છે એ આપણે શરૂઆત કરીએ તો આપણા આ સૌરાષ્ટ્રમાં, આપણા આ ગુજરાતની અંદર જે છે એ અત્યારે મગફળીનું વાવેતર ખૂબ જ એવા પ્રમાણમાં જે છે થયેલું છે મિત્રો. અને આપણે જે છે દર વર્ષે ખેડૂતો જે છે એ મગફળીનું વાવેતર જો એને પાણી હોય તો જે છે એ કરતા હોય, કા અથવા શિયાળુ પાક જો એને હોય લેવાનો પછી તો પણ જે છે એ એ મગફળીનું વાવેતર જે છે એ કરતા હોય છે. બાકીના ખેડૂતો જે છે એ આપણે સોયાબીનનું પણ વાવેતર કરતા હોય, આપણે જે આપણે કોટનનું એટલે કે આપણે જે છે એ કપાસનું વાવેતર પણ જે છે ખેડૂતો જે છે એ દર દર વર્ષે કરતા હોય છે મિત્રો. તો જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલું છે તેને એ મગફળી પાંત્રીસ થી ચાલીસ દિવસની જે છે એ થયેલી છે, તો તેમાં જે છે એ આપણે યુરિયા ખાતર નાખવું કે નહીં, આ જે છે એ આપણો મેન મુદ્દો છે મિત્રો. હવે એ યુરિયા ખાતર જે છે એ આપણે નાખીએ તો જે છે એ શું થાય? યુરિયા ખાતર જે છે એ મગફળીની જે છોડ હોય છે આપણે મગફળીનો, તેની જે મૂળ ગંડિકા હોય છે તેમાં ભરપૂર માત્રામાં જે છે એ આપણે યુરિયા ખાતર હોય છે મિત્રો. એટલે આપણી જે મગફળી જે છે એ પાંત્રીસ થી લઈ અને ચાલીસ દિવસની થાય ત્યારે આપણે યુરિયા ખાતરનો છંટકાવ કરવાનો નથી. તો પછી તમે બધા એમ કહેશો કે ભાઈ હવે તો અમારે કયું ખાતર નાખવું એમ. તો ખેડૂત મિત્રો આપણે જે છે એ એમોનિયમ સલ્ફેટ આ ખાતરનો આપણે જે છે એ ઉપયોગ આપણે કરી શકીએ છીએ. ખેડૂતો જે છે એ યુરિયા ખાતર શું કામ નાખતા હોય મગફળીમાં કે ભાઈ આપણી મગફળીની વધ જે છે એ અટકી ગઈ છે, મગફળી આમ આમ આપણે જોઈએ ને તો આપણને જોવી નથી ગમતી, એટલે આ યુરિયા ખાતર જે છે એ નાખતા હોય છે મિત્રો. પણ પાંત્રીસ થી લઈ અને ચાલીસ દિવસે આપણે આપણી જે મગફળી છે તેમાં યુરિયા ખાતર નાખવાનું નથી, જેથી કરીને આપણી જે મગફળી જે છે જો તમે નાખશો તો શું થાય તેની હું તમને વાત કરું કે જેથી કરીને જે છે જો તમે યુરિયા ખાતર નાખ્યું હોય તો એ તમારી મગફળીનો ગ્રોથ જે છે એ વધવા માંડશે અને ઉત્પાદન જે છે એ ખૂબ જ એવું ઓછું આવશે. આના માટે જે છે એ આપણી આ પાંત્રીસ થી લઈ અને ચાલીસ દિવસની જે મગફળી છે તેમાં યુરિયા ખાતર નાખવાનું નથી મિત્રો. તો આપણે જે છે એ આ આપણી મગફળીની અંદર જો તમારે ખાતર નાખવું હોય તો આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે માર્કેટમાં, તેનો આપણે જે છે એ ઉપયોગ કરવાનો છે. તેમાં પણ જે છે એ આપણે આ યુરિયા ખાતરની જેમ નાઇટ્રોજન તો છે જ, પણ એ જે આપણે મિત્રો નાઇટ્રોજન છે તે છોડને જે છે એ ધીમે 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 નાઇટ્રોજન આપે. આજે આપણે યુરિયા નાખીએ તો એમાં તો જે છે એ આપણે છોડને ફટાફટ નાઇટ્રોજન જે છે એ આપણે મળી જાય, જેથી કરીને આપણો છોડ જે છે એ આમ વૃદ્ધિ વિકાસે જે છે ચડી જાય છે. આના માટે આપણે એમોનિયમ સલ્ફેટ આપણે જે છે એ નાખવાનું છે. એ જે છે એ મિત્રો આપણી મગફળીમાં ખૂબ જ એવો જે છે એ ઉત્પાદનમાં પણ જે છે એ વધારો કરાવે છે. બીજું કે આપણી જે મગફળી છે આપણે ખેતરમાં જઈએ ને આપણને જોવી જે છે ન ગમતી હોય તો પણ આપણને જે છે એ જોવી ગમવા મળશે. આ મગફળી આમ ફેલાશે અને સુયા પણ જે છે એ પછી બેસશે. જે મેં તમને વાત કરી એમોનિયમ સલ્ફેટની, તો આમાં જે છે એ આપણે નાઇટ્રોજન આપણે જે છે એમાં એમોનિકલ નાઇટ્રોજન કરીને ગ્રેડ આવે છે, તે જે છે આપણે એકવીસ ટકા આવે છે, પ્લસ સલ્ફર જે છે એ આપણે ત્રેવીસ ટકાની માત્રામાં આ જે એમોનિયમ સલ્ફેટની બેગ આવે તેની અંદર આવે છે. તો આનો આપણે જે છે એ આપણી આ મગફળીની અંદર ઉપયોગ કરવાનો છે મિત્રો, જેથી કરીને આપણી જે મગફળી છે એ તમે આમ ખેતર જાઓ ત્યાં તમને જે છે એ આમ તમને ગમવા મળશે. જે આપણે એમોનિયમ સલ્ફેટ મિત્રો ખાતર છે તો એ જે છે એ મગફળી ધીમે ધીમે જે આપણી મગફળીને જેટલી પણ જે છે એ જરૂરિયાત હશે તે પ્રમાણમાં એ એમોનિયમ સલ્ફેટ ખાતર જે છે એ ધીમે ધીમે લેશે. એટલે કે આપણી જે મગફળીની વધ જે છે એ થોડા ઘણા માત્રાની અંદર જે છે એ વધે, ખૂબ એવી જે છે એ વધ એની ન વધે, તેના માટે આ એમોનિયમ સલ્ફેટ આપણે જે છે એ નાખવાનું છે. હવે આ એમોનિયમ સલ્ફેટ જે ખાતર છે તો આનું જે છે એ આપણે વીઘા દીઠ મિત્રો એનું પ્રમાણ કેટલું કે આપણે આપણા ખેતરની અંદર આપણી જે મગફળી ત્રીસ થી પાંત્રીસ દિવસની થઈ છે ત્યારે આપણે એમોનિયમ સલ્ફેટ જે છે એ આપણે નાખવું છે તો આપણે કેટલું નાખવું? તો આપણે વીઘા દીઠ પાંચ થી દસ કિલો જે છે એ આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર નાખવાનું છે મિત્રો. તો આ વાત થઈ મિત્રો એમોનિયમ સલ્ફેટની. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન.